ઓમ નમઃ. આજે આપણે સ્વપ્નમાં આવતા આપના મૃત્યુ પામેલા સ્વજનો વિશેની વાતની ચર્ચા કરીશું. ઘણા બધા ભક્તજનો મને ઘણી બધી વાર આ પ્રશ્ન વારંવાર અને નિયમિત રીતે પૂછતા હોય છે કે અમારા સ્વજન જે મૃત્યુ પામ્યા છે અને મને સ્વપ્નમાં આવ્યા છે, તો એનો અમારે ફળકથન અથવા તો સંકેત શું સમજવો? તો સૌથી પહેલાં તો નંબર 1 કે જો તમારા સ્વજન, તમારા કોઈ કુટુંબીજન મૃત્યુ પામ્યા છે અને તમે તમારા સ્વપ્નમાં આવે છે, હવે એ વ્યક્તિ જો લાંબી માંદગીના કે ટૂંકી માંદગીના કારણે એમને મૃત્યુ પ્રાપ્ત થયેલું હોય અને સ્વપ્નમાં તમને દેખાય કે એમના હાથ પગ હલન ચલન સ્વસ્થ છે અને એ એક નોર્મલ રીતે તમારી સાથે બેઠા છે, ઊભા છે અથવા તો વાત કરી રહ્યા છે, તો સમજી લેવાનું કે એ વ્યક્તિનો જન્મ બીજી જગ્યાએ થઈ ચૂક્યો છે. હવે તમે એમ કહો કે મને આ સ્વપ્ન વારંવાર આવે છે, તો આ સ્વપ્નનો અર્થ એમ પણ થાય છે કે હું મારા પોતાના થયેલા મૃત્યુથી નાખુશ નથી. હું મારા થયેલા મૃત્યુથી નાખુશ નથી, પહેલી ઘટના. નંબર 2, તમારા સ્વજન આકસ્મિક રીતે મૃત્યુ પામ્યા હોય અથવા તો નાની ઉંમરમાં મૃત્યુ પામ્યા હોય અને તમને સ્વપ્નમાં દેખાય. હવે જો સ્વપ્નમાં તમને મૌન દેખાય છે, કશું જ બોલતા નથી, તો એનો મતલબ તમારે એવું સમજવાનું છે કે એ બીજા કોઈ નવા જન્મ માટેની તૈયારીના ભાગરૂપે છે અથવા તો એમની જોડે ઉપર ઇન્દ્રલોકની અંદર એક નવા જન્મની પ્રક્રિયા થઈ રહી છે. એ તમને જો વાતો કરતા દેખાય તો તમારે સમજી લેવાનું છે કે એ તમારા ઘરમાં ફરીવાર ક્યારેક રિબર્થ એટલે પુનર્જન્મ લેશે જ. આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ આકસ્મિક રીતે મૃત્યુ પામેલા આપના સ્વજનોની, જે બી વ્યક્તિના સ્વજન જે નાની ઉંમરે અથવા તો આકસ્મિક રીતે મૃત્યુ પામ્યા છે. નંબર 3, એ તમને હાલતા ચાલતા અને આનંદની મુદ્રામાં દેખાઈ રહ્યા છે.
તો તમારે એવું સમજી લેવાનું છે કે એ તમને તમારા પોતાના જીવનમાં આવતા સુખ વિશે કશું કહેવા માગે છે, સંકેત આપવા માગે છે કે તું આ કાર્ય કરી રહ્યો છે એ કાર્ય સાચું છે અથવા તો સારું છે. પરંતુ જો એ તમને રડતા અથવા તો દુઃખી દેખાય તો એનો સંકેત તમારે એવો સમજવાનો કે એ તમને ના પાડી રહ્યા છે કે તમે જે કાર્ય કરવા જઈ રહ્યા છો કે કરી રહ્યા છો એ તમને રોકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. નંબર 3, તમારા મૃત્યુ પામેલા સ્વજન તમને કોઈ પાણીમાં બેઠેલા, હોડીમાં બેઠેલા અથવા તો એક જ વસ્ત્ર અથવા તો નિવસ્ત્ર અવસ્થામાં દેખાય તો સમજી લેવાનું કે તેઓએ તેમનું પોતાનું મૃત્યુની સ્વીકૃતિ કરી નથી અને એમનો આત્મા ઉપર ઈશ્વર અથવા તો ઇન્દ્રલોકના દરબારમાં એના પોતાના જીવનની, નવા જીવનની, તમારી આસપાસ જન્મ લેવાની પ્રક્રિયા માટેની લડત લડી રહ્યો છે. આ વાત ખાસ સમજજો મિત્રો કે એ આત્મા તમારા પોતાના આસપાસ રહેવા અથવા તો એની તમારામાં રહી ગયેલો જીવ અથવા તો તમારી ઈચ્છા પૂરી કરવા માટે ક્યાંક ને ક્યાંક ફરી જન્મ લેશે. તમારા જ કોઈ સ્વજન તમને એવી રીતે દેખાય કે જ્યારે તમે એમને કોઈ આકાશમાં અથવા કોઈ વૃક્ષ ઉપર અથવા તો તમે અત્યારે જે ઘરમાં રહેતા હોય એ ઘરમાં નહીં, પરંતુ પહેલાં જે જૂના ઘરમાં રહેતા હોય એ ઘરમાં તમને દ્રશ્યમાન થાય તો એનો મતલબ તમારે એવું સમજવાનું કે એ તમને કોઈ પણ રીતે તમારા શુભ જીવનમાં કંઈક સંકેત આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે તમે આ કરો અથવા તો આ રીતે કાર્ય કરો જેથી તમારું કાર્ય નિર્વિઘ્ને પાર પડી જશે. ઘણીવાર તમારા સ્વજન વર્ષ થયું, 2 વર્ષ થયું, 5 વર્ષ થયું, વારંવાર તમને સ્વપ્નમાં દેખાતા જ રહ્યા હોય અને દરેક વખતે સારી રીતે, સારી અવસ્થામાં અને એકદમ નોર્મલ દેખાતા હોય તો એવું સમજી લેવાનું કે ધીરે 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 એમને ક્યાંક નવો જન્મ લઈ અને નવા જન્મનો આનંદ એ ઉઠાઈ રહ્યા છે, નવા જન્મનો ઉત્સાહ કરી રહ્યા છે અને એ તમને એ નવા જન્મની વાત કહી રહ્યા છે, પરંતુ એ વાતને તમે ઉકેલી શકતા નથી. તમારા સ્વજન જો તમને ઝઘડતા તમારી જોડે દેખાય, ઝઘડતા, વિખવાદ કરતા, તમારાથી નારાજ, તમારાથી દુઃખી દેખાય અને તમારી આસપાસ સમજી લો કે ઘરનો બેડરૂમ હોય અથવા પલંગ હોય તો સમજી લેવાનું કે આ તમારા સ્વજન તમારા અત્યારના જીવન વિશે ચિંતા કરી રહ્યા છે, તમારા વર્તમાન વિશે ચિંતા કરી રહ્યા છે.
અને આવા વખતે આ બધી જ જે ઘટનાઓ તમારી જોડે થતી હોય એ વખતે તમારે એક લાલ કલરનો રૂમાલ લઈ એ રૂમાલને ગાંઠ વાળી અને તમારા ઓશિકાની નીચે મૂકી દેવાની, જેથી કરીને તમારા સ્વજન જે મૃતક થયેલા છે અને સ્વપ્નમાં આવે છે તો ઘણી બધી તમે નહીં જાણેલી, નહીં સમજેલી અથવા તો એમના જીવનકાળમાં બી તમને ખબર ના હોય એવી બધી માહિતીથી તમે જાગૃત થઈ જશો. તમારા કોઈ સ્વજન કોઈ પણ પોતાનું આર્થિક નામું એટલે કે વસિયતનામું કર્યા વગર ગયા છે અથવા તો એમની પ્રોપર્ટી અથવા તો સંપત્તિ વિશે તમને શંકા કુશંકાઓ છે, કોઈને આપેલા કમિટમેન્ટ વિશે શંકા કુશંકાઓ છે અને એ સ્વજન જો તમને સ્વપ્નમાં આવે, આ વાત યાદ રાખજો કે એ સ્વજન જો તમને સ્વપ્નમાં આવતા હોય તો સમજજો કે પોતાના જીવન વિશેની કોઈ વાત તમને કહેવા માગે છે. તો લાલ કલરના રૂમાલની ગાંઠવાળી ઓશિકા નીચે મૂકવાથી તમને ઘણા બધા રહસ્યોનો ઉકેલ મળતો થઈ જશે. સ્વપ્ન અને મૃતક સ્વજનો ઉપરના આ ઓડિયોને મેં પહેલું પ્રાથમિક તબક્કામાં બનાવ્યો છે કે તમે પહેલાં આને સાંભળો, આ પ્રયોગ કરો અને આ મંત્ર શક્તિપાતનું શ્રવણ કરો. આ ઓડિયો પરથી મને લાગશે કે તમારા આ ચર્ચા તમારા ખૂબ જ કામમાં આવી રહી છે, જે મને ખબર છે કે આવવાની છે, તો હું તમને વધારે ને વધારે ડીપ માહિતી સાથે પણ હું તમને ઓડિયો રેકોર્ડ કરીને મોકલતો જઈશ, યુટ્યુબમાં આપતો જઈશ. તો મૃતક સ્વજનો આપના સ્વપ્નમાં દેખાતા હોય તો તમારે ગ્રહણ કરવાનો મંત્ર શક્તિપાત આપું છું. આખી વાતને તમે 2-3 વાર સાંભળજો. જો તમારા મૃતક સ્વજનો તમને સ્વપ્નમાં દેખાતા હોય તો આ ઓડિયોને તમે 2-3 વાર સાંભળજો, તો તમે ઘણી બધી હકીકતોની નજીક જવાની શરૂઆત કરશો. અને આના પછીનો મારો બીજો જે ભાગ છે એ તમને વધારે ને વધારે ક્લિયરતા સાથે ડીપલી હું સમજાવતો જઈશ. મંત્ર શક્તિપાત. ઓમ ત્રિજાભૂતાવ્યઃ નમઃ, ઓમ ત્રશાભૂતાવ્યઃ નમઃ, ઓમ વાદમ મનઃ મનઃ શક્ત સિદ્ધા રક્ષ રક્ષ નમો નમઃ નમો નમઃ નમો નમઃ ઓમ નમઃ. આપના મૃતક સ્વજન જો સ્વપ્નમાં દેખાય છે અને એની પાસેથી તમે કોઈ સમજવાનો અથવા તો એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરો છો અથવા તો એમની કોઈ ઈચ્છા બાકી રહી છે અને એની પૂર્તિ માટેનો પ્રયત્ન કરી રહ્યા છો, તો એ સહજ અને સરળ છે અને સાત્વિક છે અને શાસ્ત્રની દ્રષ્ટિએ ઉચિત છે.
મેં સમજાયેલો એટલો જ પ્રયોગ તમે અમલમાં મૂકશો, જેથી કરીને તમે સત્યની નજીક જઈ શકશો. ખાલી મારી વાણી, મારા શાસ્ત્રોક્ત શબ્દો જ તમારા જીવનમાં પ્રકાશ પાથરતા જશે અને ધીરે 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 તમે આ મૃતક સ્વજનોના સ્વપ્નમાંથી પણ બહાર આવતા જશો. ઓમકારના દિવ્ય ચૈતન્ય અને આશીર્વાદ સદાય તમારા પર રહે. ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ.